નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujratnews86. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આજરોજ લાખણી તાલુકાના કોટડા પ્રાથમિક શાળામાં 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. અગ્નિવીરમાં ફરજ બજાવતી ચૌધરી ગીતાબેન જીવાભાઈ તેમના દ્વારા ધ્વજ ફરકાવી સલામી આપી હતી. રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી અને ત્રણ રાષ્ટ્રીય ગીતોનું ગાન કરવામાં આવ્યું. નારા બોલાવી આખું વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. ત્યાર પછી શાળાના 180 જેટલા બાળકોએ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ગામના લોકો મોટા પ્રમાણમાં હાજર રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. દાતાશ્રીઓએ શાળાને યથાશક્તિ દાન આપ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર 180 બાળકોને દુનિયા કેશાજી ભીમાજી તરફથી પાણીની બોટલ ભેટ આપી. ધોરણ 1થી 8માં પ્રથમ અને 3 નંબરે પાસ થનાર તેજસ્વી વિદ્યાર્થીઓને ચૌધરી આયંદાભાઈ માનજી તરફથી પેડ અને કંપાસ બોક્સ ભેટ આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. એનએમએમએસ જ્ઞાન સાધના જ્ઞાન સેતુ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને તરક પૂનમની ઉકાજી તરફથી ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળા શિક્ષક સ્ટાફ તેમજ ગામ લોકો ખૂબ મોટા પ્રમાણમાં હાજરી આપી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. જય હિન્દ, વંદે માતરમ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે કલ્પેશ સાધુ, કાંકરેજ.